ગુડ મોર્નિંગ, આપ જોઈ રહ્યા છો ખબર એટ 10. આપની સાથે હું છું ખ્યાતિ. તમામ સમાચારો પર નજર કરીશું અને સૌથી પહેલા એક મહત્વપૂર્ણ સમાચાર જે સામે આવી રહ્યા છે, Vadodaraના વાઘોડિયાના અપક્ષ ધારાસભ્ય આપી શકે છે રાજીનામું. જી હા, ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા આપી શકે રાજીનામું. એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, ભાજપમાં જોડાશે ધર્મેન્દ્રસિંહ વાઘેલા. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કરી સીઆર પાટીલ સાથે મુલાકાત. ઉત્તરાયણ પછી વાઘેલા રાજીનામું આપી શકે છે. વાઘોડિયા બેઠક પર લોકસભા ચૂંટણી સમયે આવી શકે પેટા ચૂંટણી. વાઘોડિયા બેઠક ઉપરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા 14,000 ઉપરાંત મતોથી અપક્ષ તરીકે ચૂંટાઈ આવ્યા છે. રવિ સાથે વાત કરીશું અને જાણીશું કે આખરે અપક્ષ ધારાસભ્ય રાજીનામું આપ્યું, ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના સંકેત મળી રહ્યા છે. શું ચાલી રહ્યું છે હાલમાં Vadodaraના રાજકારણને લઈને? જી રવિ.
બિલકુલ ખ્યાતિ, વાત કરવામાં આવે તો Vadodaraથી સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. વાઘોડિયા બેઠક પર અપક્ષ જે ધારાસભ્ય બન્યા છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા, તેઓ ઉત્તરાયણ બાદ રાજીનામું આપી શકે છે અને તેને જે મામલે પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ સાથે મુલાકાત પણ કરી લીધી છે અને મુલાકાત બાદ તેઓ તેમના કાર્યકર્તાઓને મળીને આ પ્રકારનો નિર્ણય લેવાયો છે તેવો આધારભૂત સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. મહત્વની બાબત છે કે જે રીતના ધર્મેન્દ્રસિંહ વાઘેલા છેલ્લા ઘણા સમયથી ધારાસભ્ય જીત્યા બાદ BJPના કાર્યક્રમમાં તેઓ જતા થયા હતા, ભારતીય જનતા પાર્ટીને તેમને સમર્થન આપ્યું હતું અને હવે સત્તાવાર રીતે તેઓ ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને ભાજપમાં ઉત્તરાયણ બાદ જોડાશે અને ત્યાર પછી ફરીથી ભાજપ તેમને વાઘોડિયા બેઠક પર જયારે પેટા ચૂંટણી થશે ત્યારે તેમને ટિકિટ આપશે અને એ ભાજપની ટિકિટ પર ધારાસભ્યની ચૂંટણી લડશે તેવા અત્યારે માહિતી મળી રહી છે. અત્યારે જે માહિતી એ પણ મળી રહી છે કે ધર્મેન્દ્રસિંહ વાઘેલાના સાથે સાથે Gujarat ના અન્ય 4 થી 5 જેટલા જે ધારાસભ્યો છે તેઓ પણ ઉત્તરાયણ બાદ રાજીનામું આપી શકે છે અને તે તમામ લોકો ભાજપમાં જોડાઈને અને ત્યાર પછી પેટા ચૂંટણી લોકસભા ચૂંટણી સમય આવશે ત્યારે તમામ લોકો મને ભાજપ ટિકિટ આપશે ફરીથી અને ત્યારે તેઓ ધારાસભ્ય બનીને વિધાનસભામાં બેસશે. એટલે અત્યારે વાઘોડિયાની આ જનતા માટે સૌથી મોટા સમાચાર એ છે કે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા ઉત્તરાયણ બાદ રાજીનામું આપી શકે છે. જી.
બિલકુલ, આભાર રવિ તમામ માહિતી બદલ. વધુ અપડેટ આપની પાસેથી લેતા રહીશું. તો ઉત્તરાયણ બાદ વાઘેલા આપી શકે છે રાજીનામું અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી પ્રબળ શક્યતા.